માનવેન્દ્ર સિંહ ગોહિલના સાહિત્યમાં જન્મ દિવસ નિમિત્તે ફાઉન્ડેશનની જાહેરાત કરવામાં આવી છે માનવેન્દ્ર કન્સોર્ટિયમ ફોર ઇક્વોલિટી એન્ડ હ્યુમન ડિગ્નિટી ફાઉન્ડેશન નામની પરિવર્તનકારી પ્રથમ વખત સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે આ ફાઉન્ડેશન વધુ સમાન અને સમાવિષ્ટ સમાજના આપણા સહિયારા પ્રયાસમાં એક સાહસિક પગલું છે સ્ત્રીઓ અપંગ વ્યક્તિઓ પીડબ્લ્યુડી આલજીબીટીક્યુ વ્યક્તિઓને નિવૃત્ત સૈનિકોના અવાજો અને અધિકારોને ઉત્તેજન આપવા માટે સમર્પિત કન્સોર્ટિયમનો ઉદ્દેશ બધા માટે ગૌરવ સમાનતા અને તકને સમર્થન અને ન્યાય આપવા માટે પ્રથમ વખત જાહેરાત કરવામાં આવી છે માનવેન્દ્રસિંહ ગોહિલના સાહિતમાં જન્મદિવસે આ ફાઉન્ડેશનની જાહેરાત કરવામાં આવી છે

જે છે એ હંમેશા ટુ વે હોય છે કારણ કે આપણે એક વસ્તુ જોયું હશે કે તમારા બધાનો પણ એક પર્સનલ એક્સપીરિયન્સ રહ્યો હશે કે તમે કોઈ એલજીબીટી ક્યુ વ્યક્તિ છે એનું એક પર્ટિક્યુલર ટાઈપનું બિહેવિયર હોય છે જે ઘણા લોકો એક્સેપ્ટ કરી રહ્યા છે જે નથી કરતા આ સિપાહી લોકો હોય છે એ લોકો એક પર્ટિક્યુલર ટાઈપ કારણ કે એ લોકોનું કન્ડિશનિંગ એવું થયું છે તો અમે એ બ્રિજ પણ ગેપ કરીશું બ્રિ કે એ ગેપને પણ બ્રિજ કરીશું કેમ કે જયારે તમે બધું સાચું કે તમે કન્ટ્રીબ્યુશન આપ્યું તમે દેશ માટે કામ કર્યું પણ હવે તમે સિવિલિયન થયા છો તો સિવિલ સોસાયટીમાં તમને ઇન્ટીગ્રેશન માટે તમારે આ ચાર વસ્તુઓ પણ બદલવી પડશે એક ટ્રાન્સજેન્ડર છે એક એ છે એ લોકોને અમે એક સેન્સિટાઇઝેશન કરીશું કારણ કે સેન્સિટાઈઝેશન આ પ્રોસેસ છે ને એ વન વે પ્રોસેસ નથી એ ટુ વે પ્રોસેસ છે આજે આપણે ઘણા બધી વાર લોકો આપણું એક બહુ હું હું એટલે સમજી શકું છું કારણ કે હું એલઆઈ છું એલઆઈ એટલે જે આ લોકોને સપોર્ટ કરે છે બરાબર છે પણ હું પણ એ સમજી શકું છું કે ઘણી બધી વાર એક પર્ટિક્યુલર ટાઈપનું બિહેવિયર મને નથી ગમતું કારણ કે હું નોર્મલી ઇવેન્ટમાં નથી રહેતો તો હું પછી એ સમજણ પાડું કે ના એ ઇન્ટિગ્રેશન અમે કરીશું સેમ ફોર વિમેન સેમ ફોર પીડબલ્યુ કે આપણે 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 વિમેનનું આટલું બધું વાત કરતા હોઈએ છીએ પણ એ વિમેનના આપણે હું એટલે મારી વાઇફ ચંદ્રિકા એ ફેમિનિસ્ટ છે પણ એ મારી દીકરી છે એ બહુ ફેમિનિસ્ટ છે આ કોકવાર વાર કે અમારા માટે અલગ લાઈફ મેં કીધું ઇક્વેલિટી જોઈએ બધું ઇક્વલ હોય તમે પછી એવું ના કહેવાય તમે ઇન્કલુઝિવ માંગો ને એક્સક્લુઝિવ માંગો બે વસ્તુ ના થાય એક વસ્તુ છે એક્સક્લુઝિવ થશો ઇક્વલ થશો અહીંથી ચાલુ કરવું એવી રીતના અમે આ બે નું જ્યારે મેરેજ થશે ને ત્યારે આપણે એક ચેન્જ લાવી શકીશું અમે સરકારી એમાં કેટલું અપ્રોચ કરીશું કારણ કે સરકારનું ફોકસ કારણ કે આપણું જે બોટમ ઓફ પિરામિડ છે એ એટલું હેવી છે ગ્રાસરૂટ તો એ લોકોનું મેજોરિટી ઓફ બજેટ અને મેજોરિટી ઓફ વર્ક

રિજેક્ટ થઈ ગયું પિટિશન સુપ્રીમ કોર્ટમાં કેમ કારણ કે એ લોકો આઠ થી બાર ટકા દસ ટકા વીસ ટકા તો તમારા પાસે ફરક પડે એટલે અમારું એક લક્ષ્ય મેજર એ રહેવાનું છે કે અમે કેટલે એવા લોકો જે આ ચાર કેટેગરીના નથી એ લોકોને આ વિષય समजन पार्टी ने ये लोगों ना आना सपोर्टर्स बनावे क्योंकि जारे ए सपोर्ट आउसे ने तारे पछि कोई ने कसूत नहीं काम कर आ आजिल फाउंडेशन हमें एक प्रोजेक्ट बनाया है मानवेन्द्र कंसोर्टियम फॉर इक्वालिटी एंड ह्यूमन डिग्निटी फाउंडेशन एनु मेन उद्देश्य छे के चार एना जे स्तंभ छे एक तो छे एलजीबीटीक्यू जे सम लेंगे एक वर्ग चैतन्य नगर वर्ग छे यानी सिवाय विमेन छे बहनों नु छे સ્ત્રીઓ છે ત્રીજું પિલર છે પીડબ્લુ એટલે પર્સન્સ લિવિંગ વિથ ડિસેબિલિટી વિકલાંગ લોકો છે દિવ્યાંગ લોકો છે તે અને ચોથું પિલર છે વોર વેટલ્સ એટલે જે યુદ્ધમાં જે આપણા સિપાહીઓ જે લડવા જાય છે એ ચોથું પિલર છે તો આ ચારે પિલર વિશે અમે લોકો કામ કરી રહ્યા છે કે જેથી કરીને અમે એમના વિશે એમના મુદ્દાઓનું પ્રચાર થાય એમના સાથે જે ભેદભાવ થાય છે એમના માનવ અધિકારનું ઉલ્લંઘન થાય છે એમની સાથે જે અન્યાય થાય છે તે ના થાય એના માટેનું આ એક એક કન્સોર્ટિયમમાં એક ટ્રસ્ટ ઊભું કર્યું છે અને અને અમે કોર્પોરેટ્સના માધ્યમથી શૈક્ષણિક જે ઇન્સ્ટિટ્યુશન છે એમના માધ્યમથી અનેક માધ્યમના દ્વારા અમે લોકો સુધી આના વિશે જાગૃતતાનું કામ કરશું અને લોકોને અમે લોકો એડ્યુકેટ કરશું કે કેમ આવા આ સાથે એમના મુદ્દાઓ સમજવા જોઈએ જેથી કરીને એ લોકો જોડે જે પણ ભેદભાવ થતું હોય જે પણ એમના સાથે અન્યાય થતું હોય તે ના થાય રીતના એ લોકો ધારો કે હવે કોઈ પણ કોર્પોરેટમાં જોબની જ્યારે કોઈ જરૂરત હોય છે તો એમાં જોવા જોયું જોયું છે કે કોઈ પણ દાખલા તરીકે કોઈ સિપાહી છે હવે એ સિપાહી એની પાસે અમુક સ્કિલ્સ હોય છે યુથ જ્યારે લડે છે પણ જ્યારે એને જ્યારે નોકરીનો સવાલ આવે છે ત્યારે એને સિક્યોરિટી ગાર્ડમાં મૂકી દેવામાં આવે છે એ એની જોડે બહુ અન્યાય કહેવાય એની પાસે જે સ્કિલ છે તેનાથી એક ઘણી બધી ઘણું બધું કામ કરી શકે છે કમ્પ્યુટર શીખેલું હોય છે કમ્પ્યુટર ઉપર કામ કરી શકે છે આઈટીનો સારું નોલેજ વ્યક્તિ છે તો એને કેમ એને કેમ સિક્યોરિટી ગાર્ડ બનાવી દેવામાં આવે છે એ એનું એ બિલકુલ એના એના માનવ અધિકારનું ઉલ્લંઘન છે એની જોડે અન્યાય થાય છે એટલે આ ઓર્ગેનાઇઝેશનના દ્વારા અમે જોઈશું કે એવા લોકોને જોડે અન્યાય ના થાય અને એમને જે એ લોકોની કાબિલિયત છે એના અનુસાર એ લોકોને જોબ મળે આમાં હું